નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં દિલ્લીમાં ભવ્ય જીત બાદ શહેરમાં બે જગ્યાએ ભાજપ દ્વારા વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની જ્વલંત વિજય થયો છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાવનગરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારમાં ફટાકડા ફોડી વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જેમાં પશ્ચિમ વિસ્તારમાં કુંભારવાડા સર્કલ ખાતે તેમજ પૂર્વ વિસ્તારમાં ઘોઘા સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ફટાકડા ફોડી એકબીજાના મોઢા મીઠા કરાવવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નગરસેવક ભાઈ શ્રી અમરસિંહભાઈ, મહામંત્રી શ્રી પાર્થભાઈ, કોર્પોરેટર બેન શ્રી ઉષાબેન, કોઈનો નામ ઉલ્લેખ ન થતો માફ કરજો. સૌ નગરસેવકો, વોર્ડના પ્રમુખ ભાઈ શ્રી જમોડ, આપ સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અવિરતપણે જનતાનો વિશ્વાસ જીતવામાં સફળ રહી છે. અશક્યને શક્ય બનાવવાનું કામ એ જનતાના આશીર્વાદથી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે. એક ઐતિહાસિક જીત, જેમને ખૂબ અહંકાર હતો, સફેદ જૂઠ બોલીને લૂંટવાનું કામ દિલ્હીને કર્યું, સમગ્ર દેશને જૂઠાણાઓ તરફ દોરવાનો પ્રયાસ કર્યો, પણ દિલ્હીની જનતાએ જેમ મહારાષ્ટ્રની અંદર મોર મારી, જેમ હરિયાણાની અંદર.